आना है जाना है, आना है जाना है, जाना पड़ेगा शमशान, जाना पड़ेगा शमशान। आना है जाना है, आना है जाना है, जाना पड़ेगा शमशान, जाना पड़ेगा શમશાન. જય ભીમ, નમો બુદ્ધાય. કેમ છો ગુજરાત, મજામાં? હું vikram Bouddh અને અત્યારે માંગરોળ અનુસૂચિત જાતિ સમાજ એસસી સમાજના માન્ય પટેલ શ્રી ભગાભાઈ, જેને તમે જયસિંહભાઈ તરીકે ઓળખો છો, એણે ખુદે હાથમાં કુવાડી લીધી, પાવડો લીધો છે. એ સમાજમાં પટેલ તરીકેની ભૂમિકા ભજવે છે અને તેઓ સવારથી સવારના સાડા આઠથી વાગી અને અત્યારે તમે જોવો છો, સમય જોવો છો, પાંચ વાગવા આવ્યા, પાંચ સાડા પાંચ થવા આવ્યા છે, પણ એ એમની અહીંયા હાજરી છે. આ સફાઈ કરે છે. કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, આ કન્સેપ્ટ જોવું જોઈએ. અને અમારા અહીંયા માન્ય કોટવાળ સાહેબ છે કારાભાઈ, કારાભાઈનું કામ બહુ ઉત્તમ છે. બંને મિત્રોને vikram Bouddh ખૂબ ખૂબ સાધુવાદ અર્પિત કરે છે કે આ જગ્યા એવી છે કે ત્યાં એ આખરી વિહામો હોય, માણસ માણસ આવે ત્યારે આ જગ્યાએ આવે અને આ જગ્યાએ આવીને બધા ભેગા થાય ને ભેગા થઈને સુખ દુઃખની વાતો ત્યારે ટાઈમે કરે. પરંતુ આ સફાઈ કરવી બહુ અઘરી વસ્તુ, અઘરી પ્રક્રિયા કહેવાય અને પોતે પટેલ હોવા છતાં પણ જે આ કાર્ય કરે છે એના માટે આપણે એમને નમન વંદન કરીએ છીએ. અને કારાભાઈ, તમને પણ ખૂબ ખૂબ સાધુવાદ, તમે સમાજમાં કોટવાલ છો અને તમે આવું ઉત્તમ કાર્ય કરો છો. મારા આખા કેમેરાને ફેરવું છું, જો આ ઢગલો આવી રીતે આવા બધી જગ્યાએ પાંચથી છ ઢગલા કર્યા છે અલગ અલગ જગ્યાએ. અહીંયા કાપી કાપીને તમે જોઈ રહ્યા છો, બધી જ જગ્યાએ એકદમ સફાઈ વ્યવસ્થિત રીતે કરી નાખી છે. એના માટે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તમારા ઋણી રહેશે કાયમ માટેનું. આ તો યાદો છે, યાદોના અંગારા કદી બુઝાતા નથી ને શરીર પર થયેલા ઘાવ કદી રૂઝાતા નથી. કંઈક થઈ ગયા છે શહીદ આ મોહબ્બત પર, અફસોસ છે કે કદી પૂજાતા નથી. પરંતુ આ આખરી વિહામો છે. આના હે આના હે જાના હે જાના હે, આના પડેગા શમશાન, જાના પડેગા શમશાન, જાના પડેગા શમશાન. તો માન્ય પટેલ શ્રી અને કોટવાળનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. તમને ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ મંગલ કામનાઓ. vikram Bouddh તમને ખૂબ ખૂબ સાધુવાદ, મંગલ કામનાઓ અર્પિત કરે છે. સવારથી વાત છે અને સાંજ થવા આવ્યો છે. તમે જો અહીંયા બધી સફાઈ, આપણે અહીંયા એન્ટર થાય છે ત્યારે ઘણા બધા કાંટાઓ હોય છે, ઘણી બધી વાડો હોય છે, ઘણા બધા અહીંયા આંકડા ઉગી ગયા છે, બધું જ છે. પણ બંને મિત્રોને vikram Bouddh ખૂબ ખૂબ સાધુવાદ અર્પિત કરે છે. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh આના હે આના હે આના હે જાના હે. પટેલ શ્રી જાના પડેગા શમશાન, કોટવારભાઈ જાના પડેગા શમશાન. જય ભીમ, નમો બુદ્ધાય. vikram Bouddh.